અમદાવાદની ગુફામાં દિગ્ગજ કલાકારોનું સુંદર ચિત્રોનું પ્રદર્શન યોજાયું. The art gallery of અમદાવાદની ગુફા ખાતે એક એવા સબ્જેક્ટ ઉપર કે જ્યારે શબ્દો બોલતા નથી ત્યારે આર્ટ બોલે છે, આ વિષયને લઈને ગુજરાતના ખ્યાતનામ કલાકારોના ચિત્રોનું પ્રદર્શન યોજાયું છે. આ પ્રદર્શન તારીખ અગિયારથી તારીખ સોળ અગિયાર બે હજાર પચીસ સુધી ચાલુ રહેશે, જેનો સમય સાંજે ચારથી આઠ કલાકનો છે. જેમાં જે કલાકારોએ પોતાની કૃતિઓ અહીંયા રજૂ કરી છે તેમના નામ છે કેજી સુબ્રમણ્યમ, જ્યોતિ ભટ્ટ, રીની ધુમાલ, જયરામ પટેલ, ખોડીદાસ પરમાર, ટી વેંકટા, દુષ્યંત પટેલ જેવા નામી ચિત્રકારોની કૃતિઓ અહીંયા રજૂ કરવામાં આવી છે.
को मैनेज करते थे। तो उनके गुजरने के बाद हमारी गैलरी सुनसान हो गई और हमारे जो भी इतना सारा आर्ट वर्क था वो सब आ, ऐसे ही रखा हुआ था। तो बहुत समय से मैं सोच रही थी, कोशिश कर रही थी कि इसको, क्योंकि इतने अच्छे आर्टिस्ट हैं उनको किसी और जगह से हम डिस्प्ले नहीं कर सकते। तो मैं यहाँ पर बोनसाई के एक हमारे फ्रेंड का एग्जीबिशन था, उसे देखने आई, तो मुझे ये ये जगह ने बहुत अपील किया। मैंने सोचा कि ये गुफा गैलरी के अंदर पता नहीं मुझे इतना अट्रैक्शन लगा, तो मैंने सोचा कि चलो मैं आर्ट की एग्जीबिशन में यहाँ करती हूँ। और ऐसे सोच के ही मैंने अपना सारा आर्ट वर्क इधर लाई, मैंने उसको ठीक करवाया और ऐसे डिसाइड दो महीने में मैंने सब तैयारी की और फिर उसके बाद सब डिस्प्ले किया।
આ એક એક કલાકાર પોતે એક આગવી ઓળખ અને આગવી છાપ ધરાવતા કલાકાર છે. તેમની કૃતિઓ પણ જોતાની સાથે જ બોલી ઉઠે છે. આવી આવા સુંદર અને ખ્યાતનામ કલાકારોના આ ચિત્ર પ્રદર્શન અહીંયા યોજાયું છે. આ ચિત્ર પ્રદર્શનનું આયોજન બરોડાના ચંદા અગ્રવાલે કર્યું છે.
अ, मैं चंदा अग्रवाल बड़ौदा से हूँ। वैसे मैं एक बोनसाई आर्टिस्ट हूँ और हमारा मगर ये आर्ट का कलेक्शन हमारा फैमिली के एक हॉबी है और हमारे बहुत पहचान, हमारे फ्रेंड्स थे वो लोग हमारे मेरी शादी के टाइम पर रिनी धुमाल और बहुत बड़े बड़े आर्टिस्ट मेरे हस्बैंड के साथ कांटेक्ट में थे। हमारे फैमिली रिलेशन थे उनसे और हम लोग बहुत एक एडमायर करते हैं आर्ट को, मेरे हस्बैंड, मेरी पूरी फैमिली। तो हमारे पास जो कलेक्शन है वो हम आज गुफा में आज से सोलह तारीख तक हम प्रेजेंट कर रहे हैं। तो आप प्लीज़ पधारिए और अप्रिशिएट करिए। ये बहुत कंटेम्प्रेरी आर्ट है और इसमें सब जेन्युइन बहुत रिनाउंड आर्टिस्ट्स हैं। तो प्लीज़ पधारिए और इसको देखिए और हमको मोटिवेट करिए प्लीज़।
આ ચિત્રોની વિશેષતામાં એવું છે કે જેમાં અમુક ચિત્રો શ્યામ, અમુક ચિત્ર બ્લેક એન્ડ વ્હાઇટ છે તથા અમુક ચિત્રો રંગીન છે, પરંતુ બ્લેક એન્ડ વ્હાઇટ અથવા તો રંગીન ચિત્રો પણ દરેકે દરેક ચિત્રો એ પોતાની એક આગવીઓ ઇતિહાસ, આગવી છબી અને આગવું રજૂઆત કરી જાય છે અને તમને જોતા જ તમને મંત્રમુગ્ધ કરી મૂકશે. બીજું કે આ ચિત્રકારો એવા સિદ્ધહસ્ત ચિત્રકારો છે કે જેમની કલા પણ ખૂબ જ વખણાયેલી છે. તો દર્શક મિત્રો, આ આવું એક અનોખું ચિત્રકલા પ્રદર્શન કે જે જોવામાં સૌને આનંદ થાય અને આ દરેક ચિત્રકારોની લાંબી જર્ની છે, એવા આ ચિત્ર પ્રદર્શનને જોવા માટે મોટી સંખ્યામાં કલા રસિકો ઉમટી પડ્યા છે અને આપને પણ આ ચિત્ર પ્રદર્શન જોવું જોઈએ, કારણ કે ચિત્રનો ચિત્ર પ્રદર્શનનો વિષય છે કે જ્યારે શબ્દો બોલતા નથી ત્યારે આર્ટ એટલે કે કલા બોલે છે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.